કપડાં ચેન્જ થઈ ગયા છે, હવે હેર મેકઅપ બી કરી નાખ્યો છે, કેમ કે આપણે બહાર જઈએ એટલે મેકઅપ તો આપણા માટે ખાસ જરૂરી જ છે. તો ફ્રેન્ડ્સ, મેકઅપ બેકઅપ બધું કમ્પ્લીટ કર્યું છે અને ત્યારબાદ હજુ એમ તો બાકી છે થોડું.
હા હા હા
વાવ, નાચો નાચો નાચો.
પાછા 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 પાછા, આમ આમ દેખો દેખો, આમ આમ.
આ આ બાજુ આવવાનું, આ બાજુ આવતો બેટા,
પડી જતો.
ઊભો થા.
હા.
હાય કીધું, hi hi, good morning, good morning, જય માતાજી, જય ભીમ. આરોહી, જય માતાજી કેતા.
જય ભીમ કેતા.
Hi friend, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે મળીશું પાછા ફરીથી ન્યૂ વ્લોગ સાથે. તો ગાઈસ, ફાઇનલી બધા ઉઠી ગયા છે અને ટાઈમ થઈ ગયો છે અત્યારે સાડા નવનો અને અમારે જવાનું છે બહાર. આજે અમારે દર્શન કરવા માટે જવાનું છે, તો અમે ફેમિલી બધું બહાર જઈએ છીએ. તો ચાલો, ત્યાં જઈને જેટલું બનશે એટલું શૂટ કરીશ. બાકી I think તબિયત ખરાબ છે એટલે એટલું બધું આપણે શૂટ બી નહીં કરી શકીએ. તો ગાય, ચાલો બન્યા રહેજો. અમારા વ્લોગ તમને જોવા ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, હર હર મહાદેવ, બાય. કે hi hi friend, hi friend કીધું બધાને. હાય ફ્રેન્ડ્સ, તારા માટે ચોકલેટ મોકલાવું છું. ચોકલેટ ચોકલેટ ખાવી ને? ચાલ, બીજી ચોકલેટ આપું છું. પેલા કે હાય ગાઈસ, જય માતાજી, હર હર મહાદેવ, જય સોમનાથ. અમારા બ્લોગમાં બધાનું સ્વાગત છે. અમારા બ્લોગ જોતા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મારા બુવાને લાઈક કરજો. આખા બ્લોગમાં બન્યા રહેજો. મારો શર્ટ કેવો લાગે છે કે તો? મારો શર્ટ કેવો લાગે? મારા કપડાં કેવા છે કે તો? મારા ફઈ લાવ્યા છે કે તો? કે તો મારા RIYA ફૂઈ લાવ્યા છે કે તો? કે બીજા નવા લાવશે કે બુવા નવા લાવશે કે? અમારે જવાનું છે શોપિંગ કરવા કે પછી ને? હા, પછી બુવા મને કપડાં કેટલા બધી લઈ આવશે કે તો? હા, હાલો ચાલો, બાય કહી દો, બાય બધાને બાય કહી દો. મચ્છર કોણ ગયું મારા દીકુને? હાલ, બુવાને કીચી કરી દો. વાવ, હજુ કરી દો.
Thank you. Lipstick કરવું છે મારું, ચોથી ગયું છે ગાંડા. ચાલો ગાઈસ, તો બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને આરોહી અને બે આજે બહુ બધી વાતો કરી છે, તો પાછા ફરીથી મળીશું કાલે. કે બાય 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 બધાને ચુમ્મા કરી દે. તો ચાલો ગાઈસ, બાય બાય. આંખો નથી ખુલતી મારી, કેવી લાગુ છું આજે?
બેંકમાં અંદર ભરીએ.
તો હું પણ હું તો વહેલી ઉઠી ગઈ હતી કા મમ્મી?
હા, હું તો કુમરું બહાર કે ને કે ધંધો ધંધો મારી ગયો તો ભૂલ્યો.
હવે તો મમ્મી દીકરો વહેલા ઉઠી ગયા.
અચ્છા, હા, શાંતિ.
આટલી બધી બોટો અહીંયા કેમ હોય?
કોણ તે બધું બનાવે
એ આમાં કોઈ દિવસ વિડીયો બનાવવા ભાઈ હે મમ્મી?
શૂટિંગ બનાવી તને કોણ ના પડે?
અત્યારે નહીં, પછી ક્યારેક. મસ્ત મજા, લોકેશન બહુ જોરદાર છે.
કાંઈ કાંઈ કોઈ નાચ ન પાડતો બનાવજો એમ કે આમ.
પણ ત્યાં ગટર તો જો કીચડ, એને બદબૂથી જ પેલા તો ટપકી જાય. વાવ, હજી આવશે.
બાજુ પણ છે. બોલી જાઉં મેં ઉપર. ઓ my God, સેજો
ઓહો, એ કેમ
ઈધર જો. વાવ, એટલે બને છે કે સડી ગઈ?
કેટલા વર્ષોથી બને બને કેમ બને.
ઓ my God, પર કઈ નાની છે. વાવ ગાઈસ, આ છે વેરાવળનું બંદર. મમ્મી, બંદર કહેવાય ને? આ છે વેરાવળનું બંદર અને બહુ બધી બોટિંગ છે. એક દિવસ અમે ટાઈમ લઈને આવશું ને ત્યારે પૂરો વિડીયો બનાવશું. અત્યારે જેટલો થાય એટલો શૂટ કરું છું હું વિડીયો. જોઈ શકો છો કેટલી સારી બોટ છે અહીંયા પર. પણ અહીંયાની સ્મેલ છે ને અમુક લોકો જ બરદાસ્ત કરી શકે, બધા બરદાસ્ત ના કરી શકે.
પંદર લાખ સેકન્ડ.
આ બધી બનવામાં જ છે હજુ, એવું છે. હા, આખે આખો કવર કરી લઈએ એમ.
આ બહાર કાઢતો.
સોફી
હમ આવો તમે આ સાઈડ. બડે ભાઈ કે કરી દો.
Sophie Sophie
निकल जाने का
Sophie Sophie પી ચોફી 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 કઈ ચોફુ સોફુ, બસ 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 બસ.
नहीं कदाच साइड नहीं આવો. હા તો વાંધો નહીં, ચલો, નકર તમે આવો છો તો આવો આ સાઈડ. હવે ના આવજો બે કે ઘરમાં જ.
સોફુ, એ સોફી
ઘરમાં જાવું, ચાલો ઘરમાં જાવું.
સોફુ સોફુ સોફી, હે સોફુ.
ઓય.
સોફી.
હા, તમે અંદર વહી જાઓ.
કૂદે કૂદે કૂદે.
હાલો સુભે.
હાલો, કેવો છે કા?
અલગ છે કે નહીં?
હમ
ઓ my God, અજગર જેવું છે.
નથી કરજો.
કલર તો જોઈ એમનો.
મેં જોયો.
અરે બાપ રે,
તો ખરી RIYA.
બાપ રે, જો તો ખરે મમ્મી.
હાલો, હવે અહીંયા બહાર પાસે જરાક જનાવર નીકળ્યું તો હવે તમારે આવવું જોઈએ, પકડી જાઓ. હા હા, બેઠો છે, આવો ભાઈ.
એ ગોળ ગોળ.
નહીં,
એટલે ગોળ છે ને, મીઠવાઈને બેઠું હોય.
વીટવાઈને બેઠું છે ને, ડિઝાઇન કેવી છે, ખબર જ ન પડે કે એના રોમાં બીજા મની જા.
એમ ડિઝાઇન ગોળ છે એમ.
કાવ સાઈડમાં તો બેઠા.
હા, બેડ લાગશે મને, કાંઈ બીકે લાગે.
તો તો ભાઈ કેટલી વાર લો
હવે પડે તો અંદર આવી મોટું
એ પકડી લે, એને કઈ લાગે નહીં.
થોડી જોઈ તો.
એ નદીમાં. હા, બહાર કાઢી દે, પૂરી દીધી છે.
સસ્તા હેલિકોપ્ટર દેખાડો.
આવ્યો અહીંયા, અહીંયા હાથ પાસ, હાથ પાસ. ઓ ઇધર આવશે ખાલી અહીંયા. આપણે આ સાઈડ
બીકે નહીં લાગતી, બીકે નહીં લાગતી.
હમ
બીક લાગશે તો શું જનાવર પકડે કાવ એમ તો કહો ને કઈ નહીં.
આપણે ફેક્ટરી નથી પકડતા.
આપણે કેમ કે તારું કેમ ગેમનું કામ છે? બીક લાગે ને ગેમથી ન લાગે ને? તો ગેમ રમે બીક લાગે કે આમાં રિક્ષા આમ છે, તો એ લોકોની ટેકનિક હોય એ લોકો.
જરાય નહીં.
એની પાસે ટેકનિક છે અમદાવાદ. એટલે મારી નાખવાના છો તો વાંધો નહીં.
પકડના વસ્તુ ખબર તો ખરી ને કઈ વસ્તુ. હે ભાઈ,
હાથથી કાઢો છે એમ કાઢ લો.
શું બરાબર કરાવે, છોટા પર ન કરાવે.
ઠીક હે.
છોટા ગાય કા પૈસા વીડિયો ન બનાવે.
કોના બનાવે? હું લેવા બનાવે ખબર પડે.
ત્યાં પોલમાં ઘુસાઈ ગઈ.
કાઢો. હા, ન્યા જ છે.
હે
જરી
ફુફાડા મારતી. ચીતલ હે, चीतल का बच्चा, चीतल का
હે કાંટા હોય તો ક્યાં હોય?
ये तो क्या है, किसी का मर जाए मानस।
તું ભણાવજો મારે.
जरा जीता क्यों मारता फुफाड़े?
જો અડી બડી ન જાય એટલે મારું નામ આવી આવે.
हाँ ये तो है। હું भी तेरे मेरे तो भी भी વધારે वो होती ना है।
એટલે જ આપણે માથે તો આફત છે.
तेरे मेरे तो चला જ કરતી ખબર છે. बच्चा છે ચીતલ का ओरिजिनल.
ઓરિજિનલ આપણે ન જો ઓરિજિનલ
हाँ लेते जाने घर है ए लेते जा वाली ये तो तेरा पापा को दे दी, तेरे पापा को दे दी,
કુરિયર કરી દો.
इसको जरूर है अभी
હવે શું ગમે છોડતા હો
तो छोड़ने तो जाना है, मगर इसको घर में पूरना पड़ेगा ना।
નદીમાં છોડી દે
भैया मोटरसाइकिल क्यों हाकूंगा? एक हाथ में तो ये है तो बीजी एक हाथ से मोटरसाइकिल थोड़ी चला।
મોટરસાયકલ કામ કરો ને. હા તો.
એટલે મને મસ્ત કરું એક એક વાર કરે.